તો મનોજ કુવામાં ઉતરે છે.
દેશી ડાઈ સીધું તોડવાનું અને વાળ કાળા. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અમે તો એક નવા વિડીયોમાં આપ સર્વેનું સ્વાગત છે.
અમે બધા મજામાં છે.
Arya, hi,
હાય કદા
good evening.
જે
Good evening છે. હા મિત્રો, ચારેક વાગ્યા સાંજના અને આપણે સવારમાં છે ને કૂવામાંથી આપણે પાણી ચાલુ કરી દીધું હતું મશીન પેલી મકાઈમાં,
નાની મકાઈ છે, આમાં પાણી વાળતા હતા આજે, એટલે સવારનો વિડીયો ચાલુ નહીં છે આજે.
એટલે કામમાં રોકાઈ ગયા એટલે વિડીયો નહીં. અને તમે જોયું તે એટલે પાણી વાળી દીધું ને પછી થોડીક ખામી આવી છે તો એનું રિપેરિંગ મરામત કરવા માટે આવ્યા છે. આપણે કૂવામાં ઉતરવાનું છે. આર્ય, હાનું બચ્ચું છે?
હાય.
હાનું બચ્ચું? બચ્ચાનું બચ્ચું છે. હમ તો મેં શું વિચાર્યું કે અવાજ આવતો હતો પંખામાંથી, તો આપણે અંદર ઉતરીને એને ગીરસિંગ કરી નાખીએ.
કબૂતનું
બે હતા બચ્ચા, એક જ છે. હે
એક જ જોયું આ બીજે બપોરે.
હા, હમણાં નહીં, દૂર રહેવાનું, પછી પેલે ઊભા રહેવાનું, આ બાજુ આગળ નહીં આવવાનું, ત્યાંથી અંદર નહીં આવતો હોય.
ચલો,
પાણી બી ઉલેકાઈ ગયું છે ને એટલે ઊંડું જતું રહ્યું છે.
તો મનોજ કુવામાં ઉતરે છે હમણાં.
સરસ પગથિયા બનાવેલા છે. તો પાણી છે, તે દિવસ છે ને ભૂંડ પડ્યા હતા, એમના પગે જો જોઈતા કૂવો સાફ કરી નાખ્યો, ગોળ ગોળ આખો પટ્ટો થઈ ગયો છે.
હા,
એ જો તા તો અહીંયા સુધી પાણી હતું. હા હા, અને તે પાણી આપણે આજે ખાલી કરી નાખ્યું એટલે આજે પટ્ટો દેખાયો આખો ગોળ. તો આ છે આપણો મશીનનો પંખો. તો અહીંયા છે ને ગિરીશ ખૂટી ગયું છે, તો અવાજ આવતો હતો, તો મેં કીધું ચાલો આને ગિરીશિંગ કરી દઈએ ને, એટલે ખોલીને ગિરીશ પૂરી દેશું. હા, કૂવામાં આપણે બેઠકવાનું હા બનાવી દીધું હતું કોન્ક્રીટનું ભરેલું તે વખત, એટલે સારું અહીંયા કંઈક કામ કરવાનું હોય ને. એક અહીંયા આવે ગિરીશ પૂરવાનું ને આ બાકી છે, એનું બેરિંગ અહીંયા આવે, અહીંયા એક બેરિંગ આવે. આપણી સાથે છે ને અહીં રહ્યો કબૂતરનો બચ્ચો બેઠો છે અહીંયા, સરસ મજાનો શ્વાસ લેશે. જો ને, પાંચ દિવસનો છે આ બચ્ચો. અને સંગીતા અને આર્ય અહીંયા કંઈક માથા કરી રાખેલા છે.
જોઈએ છે અમે પણ કુવામાં.
હા, અને કુવાથીનો વ્યૂ કેટલો મસ્ત લાગે છે. હા,
ખાલું
તો હમણાં આટલે સુધી ઊંડે પાણી છે. એકવાર ખેંચાઈ જાય પછી ક્લીન પાણી થઈ જાય, ચોખ્ખું થઈ જાય.
મનોજ કામ કરે છે ને તઈ જ કબૂતરનો બચ્ચો છે, એટલે આ બાજુથી કબૂતર આવે છે. તઈ જુઓ પેલા ઝાડ ઉપર બેઠા છે, તઈથી ના આવે અંદર અને બે વાર આવીને કબૂતર જતા રહ્યા.
હવે મારે પૈસું છે કે નીકળી ગયો એટલે અંદર આવી. એને એવું લાગતું કે આજે કાઢી દીધું છે.
હા, એટલે જ મનોજ થઈ છે ને એટલે કબૂતર આવ આવ કરે છે. અને આજે પાણી વાળ્યું, ફૂલ બી બહુ સરસ આવે છે. અને આજે જો આજે લીંબુ તોડીને કાંટો વાગ્યો નહીં, કાંટો નહીં વાગ્યો.
આવી ગયું બા.
અને તમારું કામ પૂરું થઈ ગયું
હવે થઈ ગયું. કાલે ચાલુ કરીએ તો ખબર પડે, અવાજ નહીં આવે તો સારું થઈ ગયું કહેવાય.
તો
નહીં તો ખટખટ અવાજ આવે તો ખોલવું પડે બેરિંગ.
એવું.
હા, મેં બેન ને તો કબૂતર આવ આવ કરતા હતા, બે વાર ઉડીને ગયા. હમ
આર્ય શું જોવે? મોટા રીંગણ, મોટા રીંગણ.
આપણે છે ને દેશી ડાઈ લગાડવાની છે, એકદમ ઓર્ગોનિક દેશી ડાઈ. સીધું તોડવાનું અને વાળ કાળા કરી દેવાના.
આર્ય શું કરે? એનો માથો બહુ પારે,
કામ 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 કરીને ઓ બા,
એનાથી સરસ વાળ થઈ જાય, લીસા લીસા ને મુલાયમ કે.
એ તો બધાને ખબર જ હશે કે એલોવેરા માથે લગાવવાથી એના ફાયદા કેટલા તે. આપણી પાસે છે બહુ બધું એલોવેરા, તો સરસ મજાનું લગાવી દેશે ને તો એકદમ પેલું શું કહેવાય, જેલ નાખી હશે ને એવું લાગશે.
ઘણું બધું છે.
સાફ કરી નાખ્યું, લાટું એટલું રાખ્યું અમારા ભાગમાં.
આખો ડોળો સાફ, આખો ડોળો ખાઈ જાય. આ તો પેલી ખિસકોલી આવે હતી તે ખાઈ જાય.
જુઓ હવે આ છોડવો ઉગાડવામાં એક દાણાની જરૂર પડે અને ભગવાન કેટલા દાણા આપે જુઓ. આમાં એક લાઈનમાં એમ પંચાવન પચાસ દાણા. હા હા હા, ચાલો ચાલો એમ જુઓ ને. હા,
મેં મળદ એમ પૂછ્યું કે ડાઈ કઈ મારે, તો મને કે ખેતરમાં મારી કે
અહીંયા એલોવેરા લગાવીને સુકાઈ ગયા પછી જુઓ વાળ કેવા એમ એકદમ કાળા કાળા. હા, એક પણ મોટા વધારે થઈ જાય તો છોટલો વાળો
દરરોજ લગાવી દેવાનું, કપાવા જવાનું.
ઓળાઈ દીધું ને તો એમ લાગે કે ડાહી કરાયું હોય એવું કકડા કકડા ને એમ. ચા મૂકી દો, પછી શું કામ કરવાના?
ચલો તો બસ ઈ વાસીદા ભરવાના બાકી છે હજી આજે.
હમ એવું છે.
હા, તો સાંજના રૂટીનનું કામ આપણું ચાલુ થઈ ગયું છે. તો દૂધ કાઢી લઈએ. અહીંયા વાસીદા ભરીને તૈયાર કરી દીધા છે, પછી નાખવા જવાનું છે, પણ પહેલાં ટાઈમ થઈ ગયો છે દૂધ કાઢવાનો, તો દૂધ કાઢી લઈએ.